નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું આપ સૌની સિયારી ચેનલ GUJARATI SAHITYA WITH NIKUNJ YouTube ચેનલમાં. હું નિકુંજ પરમાર આપ સૌ તહેદિલ સ્વાગત કરું છું. તો મિત્રો, આજના વિડીયોમાં લેટેસ્ટ અપડેટ મળી રહી છે ટૂંક સમય પહેલાં કે કાયમી ભરતી કરવા મુખ્યમંત્રી ભુપેંદ્ર પટેલની અધ્યક્ષતામાં બેઠક બોલાવવામાં આવી છે. તાત્કાલિક નવી ભરતી અને નવા નિયમો બાબતે બેઠકમાં ચર્ચા. શું નવી ભરતી કરવામાં આવશે નવા નિયમો સાથે, તેની પણ મિત્રો વાત કરવાના છીએ. સાચું કે જૂન મહિના કે જુલાઈમાં કાયમી ભરતી આવશે? શું મિત્રો આજે નોટિફિકેશન જાહેર થશે કે જુલાઈમાં જાહેર થશે, તેના વિશે આપણે વિડીયોમાં ચર્ચા કરવાના છે. વીડિયો અંત સુધી બનાવજો. તો મિત્રો, તે પહેલાં જે વોટ્સઅપ ચેનલ, ટેલિગ્રામ બંને બનાવી છે તેની લિંક ડિસ્ક્રિપ્શનમાં મૂકું છું. મિત્રો, અવશ્ય જોઈન થઈ જજો. તમને ચેનલ પર શિક્ષણ જગતની હરેક માહિતી મળતી હશે. કોઈ પણ જ્ઞાન સહાયક, વિદ્યા સહાયક, કાયમી ભરતી, શિક્ષણ સહાયક અન્ય કોઈ પણ સ્કૂલમાં કોઈ પણ સ્કૂલમાં જે ભરતી આવે તમે જાણ કરવામાં આવશો. ચેનલ સબસ્ક્રાઈબ કરી બે લાખના મોટા દબાણ ભૂલશો નહીં. તો ચાલો વિદ્યાર્થી મિત્રો, વધારે સમય ન બગાડતા વિડીયોની શરૂઆત કરશું. તો મેં તમને ખ્યાલ છે તેમ મિત્રો તમે વીડિયો જોઈ જશે કે જે વિદ્યા સહાયકની ભરતી જાહેર કરવામાં આવી છે. પહેલાં મિત્રો વિદ્યા સહાયક વાત કરી લઉં. વિદ્યા સહાયકની જે ભરતી મિત્રો જાહેર કરવામાં, વિદ્યા સહાયકની ભરતી જાહેર કરવામાં તમને ખ્યાલ છે મિત્રો, સત્યાવીસો પચાસ વિદ્યા સહાયકમાંથી અઢારસો બાવન અઢારસો બાવન જે જગ્યાઓને મંજૂરી અપાઈ છે અને અઢારસો બાવન વિદ્યા સહાયક ભરતી કાયમી ભરતી જાહેર કરવામાં આવી છે. મિત્રો, ગઈકાલે જે નોટિફિકેશન જાહેર કરવામાં નોટિફિકેશન બહાર પાડવામાં આવ્યું હતું મિત્રો, તે વીડિયો ન જોયો તો તેને લિંક ડિસ્ક્રિપ્શન મૂકું છું, તે પણ વીડિયો જોઈ લેજો. તો મિત્રો, આજે અમે તમને કઈ વાત કરવાના છીએ આપણને જે કાયમી ભરતી બાબતે મુખ્યમંત્રી તાત્કાલિક બેઠક બોલાવી છે. તમે જોઈ શકો છો ટ્વીટ દ્વારા માહિતી પ્રાપ્ત થાય છે કે શિક્ષકોની ભરતી સંદર્ભે મુખ્યમંત્રી ભુપેંદ્ર પટેલની અધ્યક્ષ બેઠક બોલાવવામાં આવી છે. નવી ભરતી અને નવા નિયમો બાબતે તે બેઠકમાં ચર્ચા કરવામાં આવી છે અને નિયમોના આખરીકરણ સાથે નોટિફિકેશન જાહેર થવાની શક્યતા. મિત્રો, શું આજે બેઠક પણ આજે થાય, જૂન મહિનામાં થાય કે આગળ જુલાઈ મહિનામાં? તો મિત્રો નોટિફિકેશન જાહેર થશે તેવી સંભાવના લાગી રહી છે. આંદોલન બાદ મુખ્યમંત્રી સીધી મોનિટરિંગ કરતો હોય તેવી સ્થિતિ ઉત્પન્ન થઈ છે. તો તમને ખ્યાલ છે કે આંદોલન શરૂ જ છે ગુજરાતમાં કાયમી શિક્ષક ભરતી કરવા માટે. એક અઢાર જૂને અઢાર જૂને કરવામાં આવ્યું હતું ઉગ્ર આંદોલન, છતાં પણ આજ મિત્રો જે દિવસે દિવસે આંદોલન તો શરૂ જ છે. તે બાબતે મુખ્યમંત્રીએ જે બેઠક બોલાવવામાં આવી છે મિત્રો, બેઠક બોલાવવામાં આવી છે કે તે બેઠકમાં કાયમી ભરતી કરવા બાબતે કેટલી કાયમી ભરતી કરવામાં આવશે, કયા કયા નિયમો આવશે, કયા કયા નિયમો એ તમને ખ્યાલ છે. ટેટ ટાસ્ક ટેટ ટાટ માર્ક્સ આધારે કરવામાં આવશે કે અન્ય જે માર્ક્સ કેવી રીતે કરવામાં આવશે, એ તમામે તમામ નિયમો સાથે જે નોટિફિકેશન જાહેર થાય તેવું લાગી રહ્યું છે. મિત્રો, તમે જોઈ શકો છો કે નિયમોને આખરીકરણ અને નોટિફિકેશન જાહેર થવાની શક્યતાઓ છે. તો મિત્રો, કોઈ અપડેટ આવશે તો તાત્કાલિક તમને વીડિયો જાણ કરવામાં આવશે. તો મિત્રો, ત્યાં સુધી આપણા ચેનલ GUJARATI SAHITYA WITH NIKUNJ ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં. Thank you very much watching my video. Jai Hind, Jai Bharat.